શિલાનો ન્યાસ કરતા પહેલા અંદરની માટી બહાર કાઢવી જ પડે. મોક્ષની પ્રીતિ, મોક્ષની શિલાન્યાસ કરતા પહેલા ભવની જે માટી છે ને, આ સંસારની, સંસારના પથરાઓ છે ને, કાંકરાઓ છે ને, એ બધા કાઢી એક વેક્યુમ ઊભો કરવો પડે. ભય બિન પ્રીતિ નાહી. મીરાનું આ મજાનું પદ છે. જેને ભગવાન નથી મળ્યા, ધર્મ નથી મળ્યો, છતાં પણ એ કૃષ્ણની પાછળ પાગલ બનેલી મીરાના પદ વાંચો તો આપણને લાગે કે આદિ ધાર્મિકનો જીવડો લાગે છે. બહુ નજીકના સમયમાં એને કદાચ જીન શાસન મળી જશે, કારણ કે એનો વૈરાગ્ય એવો છે. એણે એક પદમાં લખ્યું, ભય બિન પ્રીતિ નાહી. જ્યાં સુધી ભય ઊભો ન થાય ત્યાં સુધી પ્રેમ આવતો જ નથી. પ્રેમને લાવવાની કન્ડિશન છે ભાઈ. છોકરો માના ખોળામાં આમ દોડતો ક્યારે પહોંચે ખબર છે? ક્યારે? હા, ચાલીની અંદર ઊભો અને અચાનક સામેથી બાવો આવતો દેખાય. જેવો બાવો લાલ લાલ કપડાવાળો, લાંબી લાંબી દાઢીવાળો, એટલે ડરી જાય અને ડરીને સીધો ક્યાં દોડશે? મા પાસે, અને માને બાજી પડશે. બાજવું એ પ્રેમ છે, પણ આ પ્રેમ ઉત્પન્ન કરતા પહેલા એના હૈયામાં શું ઊભો થયો છે? ભગવાન પાસે જાઓ છો એ પ્રેમ છે, પણ પ્રેમ ઉત્પન્ન કરતા પહેલા જે ઘરમાં, જે ઓફિસમાં, જે બંગલામાં તમે રહ્યો છો એના પ્રત્યે તમારા હૈયામાં શું જોઈએ છે? આ તો એક નવી ગાડી લાવે છે ને તો એના ઓપનિંગ હોય છે. ઓપનિંગ, નવી ગાડી, મહિન્દ્રા કંપની થાર, એના ફોટા વોટ્સએપમાં વાયરલ કરવાના, ઘરે ઘરે આમંત્રણ કાર્ડ આપવા જવાનું, એ પણ એની પાછળ પણ કારણ હોય છે. વાઈફને લઈને જાય, વાઈફે શું, ભાઈ હોય ને એ કાર્ડ આપે અને વાઈફ શું કરે, ઓલીની ઘરવાળીની સામે જુએ, કેવી કેવી અંદરથી સળગી ગઈ. કોકને સળગાવવા માટે તમે કાર્ડ આપવા જાઓ. એકસો ને વીસની સ્પીડથી ચાલી શકતી ગાડી હોય ને તો પણ સાહીઠથી ચલાવે. કેમ? આમ જાણે સર્કસમાં ચલાવવા નીકળ્યો ને એવી રીતે રોડ પર ચલાવે. આજુબાજુ વાળા જુએ, ખાલી જુએ નહીં, અંદરથી બળે, સળગી જવા છે. બંગલો એવો હોવો જોઈએ કોઈનો ન હોય, ગાડી એવી હોવી જોઈએ કોઈની ન હોય, કપડાં એવા હોવા જોઈએ કોઈના ન હોય, દાગીના એવા હોવા જોઈએ કોઈના ન હોય. અલ્યા, આ બધું કરવામાં કોક દાડો એવું ન આવે તું કોઈનો નહીં હોય. સમજાણું કઈ?
આખા ગામ સાથે વેરઝેર ઊભા કરીને તમે કોની સાથે સંબંધ બાંધવા માંગો છો? તમને મળેલી સંપત્તિ તમારા સંબંધને વધારનારી હોવી જોઈએ કે તમારા સંબંધને તોડનારી? તમને મળેલી જેટલી પણ એસેસરી છે, જેટલી પણ સગવડો છે, એ કોકની સાથે સંબંધો તોડી નાખનારી બનતી હોય તો સમજી રાખજો, તમે માત્ર બીજાને દજાડવા માટે જ આ બધું કરી રહ્યા છો. પહેલા તો હું એમ કહેતો હતો અઠવાડિયા પહેલા, તમે બીજાને દેખાડવા માટે કરો છો, પણ તમે એટલા ઉસ્તાદ છો, તમને ખબર છે છતાં તમે મારી આગળ ક્લિયર નથી કરતા. પણ જેમ જેમ તમારી નજીક આવું છું તેમ ખબર પડે છે તમે બીજાને દેખાડવા માટે નહીં, બીજાને દજાડવા માટે કરો. વાટ પડી જવો છે. આપણા ભાઈએ એના દીકરામાં જે કામ નહોતું કર્યું લગ્નમાં, એના કરતા ટાપ લગ્ન આપણે કરવા. ઉથુપિયા કે ઉઠીપિયા શું છે? પેલા ઉઠી પિયા ને પછી ઉઠ્યા. ગામના પૈસા ઉઠી પિયામાં લગ્ન કરવાના અને પછી ઉઠ્યા કહી દેવાનું હવે ઉઠી ગયા. કોકે કર્યું માટે તમે કરો છો કે તમારું જોઈને કોક કરે માટે કરો છો? બોલો જલ્દી.